હલો, કેમ છો? ફોર્ચ્યુન ઘર કા ખાનાની વાત કરીએ તો રૂટીનમાં તો દરેક જણ ઘર કા ખાના જ ખાય છે, રાઈટ? પણ વાત આવે છે ફેસ્ટિવલ્સની. યસ, ફેસ્ટિવલ આવે ને એટલે બધાના ઘરે બહારથી જ કંઈક ને કંઈક આવતું હોય એઝ પર the festival. તો આજે આપણે ફેસ્ટિવલમાં દશેરાના ફેસ્ટિવલની વાત કરીએ છીએ અને દશેરા આવે એટલે આપણને ખબર છે કે ખાલી અમદાવાદના લોકો જ લાખો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગે છે, પણ બહુ જ ઓછા લોકો ઘરે બનાવી શકે છે. તો આજે આપણે કુકિંગ એક્સપર્ટ રાધિકા રૂગાનીને ઇન્વાઇટ કર્યા છે. કેમ? કારણ કે ફાફડા બનાવવા એ બધાના બસની વાત નથી હોતી, પણ શી બિલોંગ્સ ટુ સૌરાષ્ટ્ર અને બીજું કે પોતે પેશનેટલી એની પાછળ મહેનત પણ કરી હશે, એટલે એ બહુ જ સરસ રીતે, સરળ રીતે ફાફડા બનાવી શકે છે. તો ચાલો, આજે આપણે પણ એની પાસેથી ઇઝી મોડથી ફાફડા કેવી રીતે બનાવાય એ જોઈ લઈએ. કેમ છે રાધિકા?
એકદમ સરસ છું. તમે કેમ છો આંટી?
All well. મને બરાબર યાદ છે, લગભગ દસ વર્ષ પહેલાં આપણે મળ્યા હતા કુકિંગ કોમ્પિટિશન, એટલે કે રસોઈની મહારાણીની કોમ્પિટિશનમાં, બરોબર?
યસ, કરેક્ટ, સાચી વાત છે.
ત્યાર પછી આટલા વર્ષે મળ્યા, પણ મને તું બરાબર યાદ છે ત્યારે તું સરસ રીતે એટલી બધી સૌમ્યતાથી હસતા હસતા સરસ રીતે અને બહુ જ રિસ્પેક્ટફુલી વાત કરે બધાની સાથે, એટલે મને બરોબર યાદ છે તું. અને એ લગભગ આઠ વર્ષથી રસોઈ શોમાં કામ કરે છે, રાઈટ?
યસ, કરેક્ટ, હા.
હે ને? હા. હવે આજે દશેરાના ફાફડા બનાવવાની વાત હતી તો એકદમ મને તું યાદ આવી કે હા, કે આમાં એક્સપર્ટીઝ, સ્કિલ બધું જોઈએ, પણ છતાં એવું છે કે કોઈ પણ ગૃહિણીને એવું લાગવું જોઈએ કે રાધિકા મેમ બનાવી શકે છે તો હું પણ બનાવી શકીશ.
Thank you. Yes,
એવી સરસ અને સરળ રીતે આજે તારે શીખવવાનું છે.
એકદમ સાચી વાત છે. આમ કહેવાય કે ફાફડા બનાવવા ને એ કંઈ જેવા તેવાની વાત નથી, પણ આજે આપણે એવી સરળ રીતે શીખવશું ને કે ઘરે ઘરે આજે બનતા થઈ જશે અને માર્કેટમાંથી બિલકુલ નહીં લેવા પડે.
હા, યસ, હા, so nice, so sweet. So સૌથી પહેલાં આપણે શું લેવાનું છે એમાં?
જી, સૌથી પહેલાં આપણે ફોર્ચ્યુન બેસન લઈએ છીએ.
બેસન લઈએ છે.
યસ
કેટલું લેવાનું છે બેસન?
યસ, જ્યારે પણ આપણે ફાફડા બનાવતા હોય ને ત્યારે પરફેક્ટ મેઝરમેન્ટનું ધ્યાન રખાતું હોય છે. તો અત્યારે આપણે એક કપનું માપ લઈને બનાવી રહ્યા છે ફાફડા. તો અત્યારે આપણે એક કપનું માપ લીધું છે, તો આપણે એને સરખી રીતે ચાળી લેવાનું છે અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બેસનને ચાળીને જ લેવાનું છે, કેમ કે બેસનમાં નાની નાની ગઠ્ઠીઓ હોય છે. જો એ લોટ આપણે એનાથી બાંધશું ને તો પ્રોપર રિઝલ્ટ નહીં મળે. તો આપણે ચાળી લઈએ છીએ.
તો બેસન આપણું ચડાઈને રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આપણે અત્યારે એમાં અજમો લેવાના છીએ, તો એ એડ કરી દઈએ. અજમાનું પ્રમાણ તમે ઓછું વધતું કરી શકો છો. અત્યારે એક નાની ચમચી મેં લીધું છે અજમો, અને તમારે આવી રીતના હાથેથી ક્રશ કરીને લેવાનો છે, જેથી કરીને એનો સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. હવે એમાં આપણે ફ્રેશ વાટેલો મરીનો પાવડર લેવાનો છે, તો આપણે ક્રશ કરી લઈએ. આશરે વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર લઈએ છીએ. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ. હવે આપણે જ્યારે પણ વણેલા ગાંઠિયા બનાવતા હોય, પાટા ગાંઠિયા બનાવતા હોય કે ફાફડી બનાવતા હોય, જ્યારે પણ આ પ્રકારના ગાંઠિયા બનાવતા હોય ત્યારે સોડાનું પ્રમાણ છે એકદમ જ મહત્ત્વનું છે. તમે પાપડ ખાર પણ લઈ શકો છો, બેકિંગ સોડા પણ લઈ શકો છો અને જે માર્કેટમાં ગાંઠિયાનો સ્પેશિયલી સોડા આવે છે એ પણ લઈ શકો છો. તો બેસ્ટ રિઝલ્ટ છે ને તમને માર્કેટ જેવું જોઈતું હોય ને તો આપણે ગાંઠિયાનો સ્પેશિયલ સોડા આવે છે એ લેવાનું છે, જેને સોડા એસ પણ કહી શકાય છે. તો આપણે અત્યારે અડધી ચમચી માપીને લેવાની છે, તો એ લઈ લઈએ. એક કપની સામે અડધી ચમચી સોડા. હવે આને મિક્સ કરી દઈએ. હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ એડ કરીએ છીએ. અત્યારે આપણે ફક્ત એક ચમચી જ એડ કરીએ છીએ, પણ જ્યારે આગળ આપણે આ લોટને મસળવાનો ટાઈમ આવશે ત્યારે આપણે વધારે એડ કરવાનું છે. અત્યારે આપણે તેલને સરસ, એકદમ જ સરસ રીતે લોટમાં મિક્સ કરી દેવાનું છે. આ પ્રોસેસ એકદમ જરૂરી છે, આનાથી પણ સોફ્ટ ગાંઠિયા રેડી થશે. ફાફડામાં સોડાનું પ્રમાણ પ્રોપર લેવાનું છે, મેં કીધું એ પ્રમાણે જ. જો આપણે વધારે સોડા એડ કરશું તો ગાંઠિયા એટલે કે ફાફડા આપણા લાલ થઈ જશે અને તેલ ભરાવાનો પણ ચાન્સ રહેશે. જો આમાં તેલ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરી અને લોટ તૈયાર કરશું. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી એક સામટું ઉમેરવાનું નથી, કેમ કે આપણે ફાફડાનો લોટ બાંધી રહ્યા છીએ. જો વધારે પડતું પાણી પડી જશે ને તો આપણે અગેન લોટ ઉમેરવો પડશે, એટલે એકદમ ચમચી ચમચી કરીને જ આપણે એડ કરવાનું છે. આ લોટમાં તમે હિંગ પણ ઉમેરી શકો છો, પણ આપણે ઉપરથી છાંટવામાં લઈશું, એટલે આમાં અંદર નથી ઉમેરતા. જો તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણો લોટ ખાલી બંધાઈને રેડી છે, મસળવાનો બાકી છે. અને ફાફડા બનાવવા એ કંઈ નાની સૂની વાત નથી, મસળવું તો પડશે જ ને આપણે. તો એના માટે થઈને આપણે બાજુમાં તેલ અને પાણી તૈયાર રાખવાનું છે અને થોડું થોડું ઉમેરી અને મસળવાનું છે. અત્યારે મેં વન ફોર ટીસ્પૂન જેટલું તેલ લીધું છે અને એટલું જ સામે પાણી લીધું છે. અને લોટને કઠણ નથી રાખવાનો, થોડો સોફ્ટ રાખવાનો છે, જેથી કરીને તમે ફાફડા ઇઝીલી પાડી શકો. તો આ રીતે એકદમ સરસ રીતે મસળવાનું છે. પહેલાં જ્યારે આપણે લોટ બાંધ્યો ને ત્યારે યલો કલરનો લોટ હતો. જેમ જેમ તમે એને મસળશો ને એમ એ વ્હાઈટ કલરનો થતો જશે. તો આપણે વ્હાઈટ થઈ જાય ને ત્યાં સુધી મસળવાનું છે. અગેન આપણે થોડું તેલ અને પાણી લેવાનું છે અને મસળવાનો છે લોટ. તમે જોઈ શકો છો હજી લચીલું પણ નથી આવ્યું. આવી રીતના ઇઝીલી તૂટવો ના જોઈએ લોટ.
એની એ સાઇન છે કે આ લોટ પ્રોપર મસળાયો નથી. આ લોટ એકદમ સરસ મસળાઈને રેડી છે. હવે આપણે એક કામ કરવાનું છે, આ લોટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો આપણે રેસ્ટ આપી દઈએ. અને જ્યારે પણ તમે રેસ્ટ આપતા હોય ત્યારે પણ આ રીતના લોટ રાખી અને ઉપર થોડું તેલ અને પાણી લગાવી દેવાનું છે, જેથી કરીને લોટ એકદમ ડ્રાય ના થઈ જાય. ઘણીવાર કેવું થાય કે આપણે લોટને એમને એમ ખુલ્લો મૂકી દઈએ તો એના ઉપર એકદમ જ કરચલી થઈ જતી હોય છે અને ફાટી જતો હોય છે. તો એવું ના થાય એના માટે આ એક મારી ટીપ છે. આ ન કરવું હોય તો તમે ભીનું કપડું પણ રાખી શકો છો. હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. જેના વિના ફાફડા અધૂરા ને એવી આપણે કઢી બનાવી લઈએ. પણ આપણે જ્યારે રૂટીનમાં કઢી બનાવતા હોય, ગુજરાતી કઢી છે કે રાજસ્થાની કઢી છે કે, તો એ અલગ બનતી હોય છે ને ગાંઠિયા માટેની કઢી છે ને એકદમ અલગ બને છે, જેમાં આપણે દહીંનો ઉપયોગ નથી કરવાનો. તો આપણે એ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે બે ચમચી જેટલો બેસન લઈએ છીએ. આમાં તમે ચણાનો લોટ લઈ શકો છો. બે ચમચી બેસન. હવે આપણે આમાં પાણી એડ કરી દઈએ. થોડું થોડું જ પાણી એડ કરવાનું છે. પહેલાં પાણી જો એક સામટું ઉમેરી દેશો તો જે બેસનના ગઠ્ઠા છે એ દૂર નહીં થાય, એ માટે આપણે થોડું થોડું જ પાણી એડ કરીએ છીએ. અને હું તો સ્પેશિયલ છે ને ફાફડા કઢી અને સંભારા માટે જ ખાઉં છું. જો આ રીતના બધી ગઠ્ઠી દૂર થઈ ગઈ છે. હવે આપણે અગેન થોડું પાણી ઉમેરીએ છીએ. આશરે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે આમાં. બસ એકદમ ક્વિક છે. હવે મસાલા કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું લઉં છું. ખાંડ લેવાની છે એક નાની ચમચી. લીંબુનો રસ છે, એક લીંબુનો રસ લીધો છે. અને ચપટી હળદર પડશે આમાં, જેથી કરીને કઢીનો કલર છે ને એકદમ સરસ બાર જેવો આવે. બસ આપણું કઢીનું મિશ્રણ રેડી છે. હવે આપણે ડાયરેક્ટ વઘાર કરી લઈએ. બે ચમચી જેટલું તેલ લઉં છું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈથી વઘાર કરીએ. અડધી ચમચી જેટલી રાઈ લઉં છું અને આ કઢીમાં જીરુંનો વપરાશ નથી થતો, ખાલી રાઈથી જ વઘાર થઈ છે. હવે તીખા લીલા મરચાં લઉં છું, એના વિના કઢી અધૂરી. એક બારીક સમારેલું લીલું મરચું છે, સાથે લીમડો તો જોઈએ જ. શું મસ્ત સુગંધ આવે છે, આ હા હા. હવે આપણે હિંગ એડ કરી દઈએ, એક નાની ચમચી જેટલી, કેમ કે કઢીમાં જો આગળ પડતી હિંગ હોય ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે. હવે જે આપણે કઢીનું મિશ્રણ છે એડ કરી દઈએ. વઘાર સરસ થઈ ગયો છે. હવે આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. આ કઢી થોડી થીક જ હોય છે, એટલે આપણે આશરે ટોટલ એક કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આમાં એક બોઇલ આવે એટલે આપણે ગેસ ઓફ કરી દઈશું. બસ આ કઢી આપણી રેડી છે. ગેસ ઓફ કરી દઈએ. હવે આપણે એકદમ જ ચટપટો સંભારો બનાવી રહ્યા છીએ, જેમાં આપણે પપૈયા એટલે કે કાચા પપૈયાનું છીણ લેવાનું છે, તો એ લઈ લઈએ. ઘણા લોકો ગાજરનું છીણ પણ લે છે, પણ સ્પેશિયલી માર્કેટમાં આ છીણવાળો જ સંભારો મળતો હોય છે, તો આપણે એવો જ બનાવીએ છીએ. અત્યારે આપણે અડધા કપ જેટલું કાચા પપૈયાનું છીણ લઈએ છીએ. અને માર્કેટમાં જ્યારે આપણે સંભારો ખાઈએ ને તો એમાં છાલ સાથેનો સંભારો મળતો હોય છે, પણ અત્યારે આપણે છાલ કાઢી લીધી છે. જો એ છાલનો ભાગ આવે ને ખાવામાં તો એ થોડો કડવો લાગે, એટલે મેં કાઢી લીધો છે. એક બારીક સમારેલું લીલું મરચું છે એ એડ કરું છું. બારીક સમારેલી કોથમીર છે એડ કરું છું એક ચમચી. એક લીંબુનો રસ. હવે ચટપટ મસાલા કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું લઉં છું. ધાણા જીરું પાવડર એક નાની ચમચી. આ સંભારો તો તમે રૂટીનમાં બનાવો ને જમવામાં તો પણ ખૂબ જ સરસ લાગે, શાકની જરૂર જ ના પડે. હવે કશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું અને એક સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ એડ કરું છું, હિંગ. આ સંભારામાં હિંગનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો આપણે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીએ છીએ. બસ હવે મિક્સ જ કરવાનું છે. જ્યારે પણ તમારે સંભારાનો ઉપયોગ કરવાનો હોય, એટલે કે ખાવો હોય ત્યારે જ આપણે મસાલો એડ કરવાનો છે, જેથી કરીને પપૈયાનું પાણી ના ઉતરે. અને એવું લાગે કે તમારે અગાઉથી રેડી કરીને રાખવો છે તો એક ચમચી તેલ એડ કરી દેવાનું. તો આપણો સંભારો રેડી છે. લોટ રેસ્ટ અપાઈને રેડી છે. દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો છે. ચેક કરી લઈએ. હવે અગેન એને આ રીતનો લાકડાનો પાટલો લેવાનો છે. જો તમારી પાસે આ રીતનો પાટલો ના હોય તો લાકડાનું જે ચોપિંગ બોર્ડ આવે છે એ પણ લઈ શકો છો. હવે આપણે આ લોટને એકદમ સરસ મસળી લઈએ. થોડું તેલ લેવાનું છે અને મસળવાનું છે. તમે જોઈ શકો છો કે હજી આ ગાંઠિયાનો લોટ છે પ્રોપર મસળાનો નથી, ચોંટી જાય છે. તો હવે જ્યારે પણ ગાંઠિયા બનાવતા હોય કોઈ પણ જાતના, ફાફડી છે કે વણેલા ગાંઠિયા છે, તો આ રીતનો એકદમ જ અણીવાળો તાવીથો રાખવાનો છે જોડે, જેથી કરીને તમે ઇઝીલી સ્ક્રેપ આઉટ કરી શકો. જો આ રીતના થોડું તેલ અગેન લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે કલર એકદમ જ સરસ વ્હાઈટ આવવા લાગ્યો છે, ચેન્જ થઈ ગયો છે. અને જ્યારે પણ આપણે માર્કેટમાંથી ગાંઠિયા લઈએ ને ત્યારે ફાફડા છે કે વણેલા કોઈ પણ ગાંઠિયા, તો જે પણ ગાંઠિયા બનાવતા હોય ને કારીગર, તો એનું પ્રોપર એકદમ જ મસળવાનું ચાલુ જ હોય કન્ટિન્યુ. જો એ મસળવાનું ચાલુ રાખે ને તો જ સોફ્ટ ગાંઠિયા બને. એટલે આ થોડું મહેનતનું કામ છે, પણ ઘરે પ્રોપર આપણે હાઇજિનિક રીતે બનાવી શકીએ ઘરની સામગ્રીથી અને માર્કેટમાંથી લેવાની જરૂર જ નથી. જો આપણે એક ટેસ્ટ કરી લઈએ, જો આ રીતના સ્ટ્રેચી લોટ થઈ ગયો છે, તો it means કે આપણો લોટ રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ.
બેસનનું ફરસાણ બને એટલે બેસનનું બેસ્ટ પેરિંગ એટલે ગ્રાઉન્ડનટ ઓઇલ. એની સાથે અત્યારે આપણે ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલ લઈએ છીએ, because કોઈ પણ ફરસાણ હોય ને તો એ ફ્લેવરફુલ બનાવવા માટે ગ્રાઉન્ડનટ ઓઇલ is perfect.
હવે આપણે ગાંઠિયા પર છાંટવા માટેનો મસાલો બનાવી લઈએ. જસ્ટ મિક્સ જ કરવાનું છે. હિંગ લઉં છું એક મોટી ચમચી, મરીનો પાવડર લઉં છું એ પણ એક મોટી ચમચી. હવે મિક્સ કરી દઈએ. આપણે ફાફડાના લોટમાં મીઠું લીધું જ છે એટલે ઉપરથી લેવાની જરૂર નથી. મસાલો રેડી છે. હવે આપણે ફાફડા પાડી લઈએ. આંટી, તો ચલો હવે રાહ જોવાતી નથી, તેલ પણ ગરમ થાય છે અને ફાફડાનો લોટ પણ રેડી છે પાડવાનો.
હા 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 રાધિકા, મને એક ક્વેશ્ચન છે કે ફાફડા અને જે પાપડી મશીનથી પાડવામાં આવે છે સંચાથી, તો બંનેનો લોટ એક જ હોય?
જી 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 હા, જ્યારે પણ આપણે મશીનમાં પાપડી બનાવતા હોય તો એનો લોટ છે ને થોડો ઢીલો રાખવામાં આવે છે.
હમ ઢીલો, exactly.
યસ, અને આનો થોડો કડક રાખવામાં આવે છે, એટલે soft જ હોય પણ એનાથી થોડો કડક હોય, કેમ કે આપણે હાથેથી આવી રીતના પાડવાનું છે, એમાં તો મશીનથી પડે છે.
Okay okay yes yes right right right
આને કન્ટિન્યુ મસળવાનું ચાલુ જ રાખવાનું છે આપણે.
હા, એ જ હું જોઈ રહી છું કે કેટલો ટીડિયસ જોબ છે, પણ છતાં ક્યારેક ક્યારેક ટ્રાય તો કરવો જ જોઈએ.
હા,
It's a question of one વાટકી or one cup of besan only. એક કપ બેસન લઈ અને આ રીતે તમે ટ્રાય કર્યા કરજો, કર્યા કરજો, અને જો સક્સેસફુલી તમે આવા ફાફડા બનાવી શકો ને તો હેપી થઈ જશો.
હવે જ્યારે પણ આપણે ફાફડા બનાવતા હોય ને ત્યારે મોટું વાસણ લેવાનું છે.
વાસણ મોટું લેવાનું છે, યસ.
યસ, કેમ કે ફાફડા લાંબા હોય ને તો સરસ આપણે તળી શકીએ. જો આ લોટ જી
પણ રાધિકા, એવું ના થાય કે જેનાથી આટલા લાંબા ફાફડા ના થાય તો નાના નાના કરાય કે ના કરાય?
કરાય કરાય, આપણા ઘરનાઓને જ ખવડાવવાના છે તો એને જ ખુશ કરવાના છે આપણે.
કરાય ને? હા, અને તોડીને જ ખાવાના છે. શું ચિંતા ના કરતા, કદાચ રાધિકાની જેમ આખો ફાફડો લાંબો ના ખેંચી શકો તમે તો નાના નાના કરીશું.
ના ના, પણ ચિંતા નથી કરવાની, આપણે એટલી ઇઝી રીતે શીખવશું ને કે લાંબા ફાફડા કરી જ શકશે આપણા દર્શક મિત્રો.
હા, વાહ, સરસ સરસ, વેરી ગુડ.
હવે આપણે નાનો લુવો લેવાનો છે અને આ રીતના લોટ બનાવવાનો છે નાનો.
હા, રાઈટ રાઈટ
હમ અને હવે છે ને ક્યાંથી પાડવાનો ફાફડો એવું તમને કહી દઉં છું.
હા,
આ પાર્ટ પર નહીં અને આ પાર્ટ પર નહીં, આ જે વચ્ચેનો પાર્ટ છે ને, કરેક્ટ, એનાથી આપણે આમ પ્રેસ કરવાનું છે.
ઓકે, વચ્ચેનો,
જો અહીંથી પાડશું ને તો એકદમ જાડો અને ફાટેલો ફાફડો રેડી થશે અને અહીંથી બી એમ કહેવાય અનઇવન શેપનો થશે.
ઓકે, ઓ
તો આ બેસ્ટ છે, અહીંયાથી પાડવાનો છે ફાફડા.
રાઈટ, સિક્રેટ ટીપ છે. હા, બરોબર, જોઈ લેજો.
યસ, તો હવે આપણે પાડવાનું રેડી કરીએ. આ પાર્ટથી
હાજી હાજી,
એકદમ સરસ પ્રેશર આપવાનું છે, જો હે ને.
વાહ,
હવે આ રીતનું ધારવાળું જે તણી ચાકુ આવે ને એ જ લેવાનું, પટ્ટી ચાકુ કરે.
પટ્ટીવાળું નાઈફ, રાઈટ રાઈટ,
હવે એને આવી રીતના એક સામટું ખેંચી લેવાનું અને એકદમ આકરા તાપે નથી કરવાનું, મીડિયમ હોટ જ રાખવાનું છે.
વાહ, રાઈટ, હા, મીડિયમ હીટ ઉપર.
કરેક્ટ. અને જો તમારે ઇન્સ્ટન્ટ ખાવું હોય ને તો થોડું સોફ્ટ રાખવાના ગાંઠિયાને, ફાફડાને.
હા, એટલે પછીથી થશે જ ક્રિસ્પી.
યસ યસ.
રાઈટ રાઈટ,
અને સ્ટોર કરવું હોય તો થોડા લાલ થવા દેવાના. હવે આપણે ચીપિયાની મદદથી એક એક આવી રીતના કાઢી લઈએ છીએ.
હવે જ્યારે પણ ગરમ હોય ને ત્યારે જ આપણે મસાલો છાંટી દઈએ. અને તમે જોઈ શકો છો કે તેલ બિલકુલ નથી રહ્યું.
રાધિકા, પ્રેઝન્ટેશન પછી પહેલાં હું ટેસ્ટ કરીશ.
જી, યસ, sure, why not.
એટલું Tempting છે, મને ક્યારે એવું ના થાય કે ફરસાણ તળેલું ખાવાનું મન થઈ જાય, પણ આજે the way તારી કરવાની જે રીત હતી ને એ જોઈને મને આમ એટલું બધું આમાં હાઇજીન, ફિનિશિંગ, એની આમ માઇન્યુટ જે તારી ડિટેલ્સ એ બધું જોઈ અને મને બહુ જ મન થઈ ગયું છે કે હું ટેસ્ટ કરું અને તમને કહું, હા ને, કેવા છે.
Okay, thank you, thank you,
જો હજી તો અમે હાથ અડાડ્યો અને તૂટી જાય છે. એ it indicates કે કેટલા પતલા સરસ એને બનાવ્યા છે. પરફેક્ટ છે. આ રીતે બનાવજો જ તો પછી બહારથી તમારા ઘરે ફાફડા આવતા બંધ થઈ જશે. બહુ જ સરસ છે, હે ને?
thank you so much. ચલો તો સર્વ કરી દઈએ. હિના આંટી એટલે કુકિંગના ગોડ મધર કહી શકાય.
અરે સો સ્વીટ,
એમને ખાલી મને
સો સ્વીટ.
એમને વખાણ કર્યા એટલે બસ બધું આવી ગયું.
તો પણ આમાં કેવું છે રાધિકા, એક પેશન અને હાર્ડવર્ક આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
યસ, કરેક્ટ.
કદાચ એવું કહેવાય કે એક્સપિરિયન્સ અમારો વધારે હોય પણ પ્રેક્ટિસ તમે લોકોએ વધારે કરી હોય એવું છે.
જી,
અને because તમને એવું હોય કે ના, મારે આમાં પરફેક્ટ સ્કિલ જોઈએ જ છે, એટલે you do it again and again.
યસ,
અને જે ધારો કે તારા સાસુ હોય કે મમ્મી હોય કે હું હોઉં, તો અમને લોકોને એવું હોય કે ના, અમારો તો એક્સપિરિયન્સ છે, બરોબર જ છે, અમે બરોબર જ કરીએ છીએ, એટલે જ્યારે કરવાનું હોય ત્યારે જ કરીએ એવું થાય.
જી જી, યસ. અચ્છા, ઓકે.
હા, પણ બહુ જ સરસ છે.
હવે આપણે કઢી સર્વ કરી દઈએ.
રાઈટ.
સંભારો
હમ
અને લીલા મરચાં વગર ફાફડા તો અધૂરા જ, એટલે આપણે લીલા મરચાં સર્વ કરીએ છીએ જોડે.
યસ યસ.
અને મરચાં ઉપર થોડી હિંગ અને મીઠું સ્પ્રિંકલ કર્યું છે.
રાધિકાએ પરફેક્ટ સૌરાષ્ટ્રનું એમ્બિયન્સ અહીંયા ક્રિએટ કરી દીધું છે. મને આજે એવું લાગે છે કે હું અમદાવાદમાં નથી, હું પોરબંદરમાં છું તારી સાથે.
ઓ યસ. તો આંટી રેડી છે આપણું ફાફડા ગાંઠિયાનું પ્લેટર કહી શકાય.
Yes yes,
yes, Dussehra નિમિત્તે આપણે બહુ સરસ પ્રયત્ન કર્યો છે કે આપણા જે વ્યૂઅર્સ છે એ ઘરે જ ફાફડા બનાવે, માર્કેટમાંથી ના લે અને ઘરે બધા ફેમિલી મેમ્બર્સ સાથે એન્જોય કરે.
ઘરે બનાવે, ઘરે બનાવે. યસ યસ, બહુ જ સરસ ઇઝી મોડમાં નાનામાં નાની વસ્તુ ઉપર ક્યાં એમ્ફેસાઇઝ કરવાનું એ બધું જ એણે સમજાવ્યું છે. બરોબર યાદ રાખજો અને ના યાદ રહે તો બે ત્રણ વખત આ વિડીયો રિવાઇન્ડ કરી કરીને જોજો, પણ બનાવજો તો ચોક્કસ. કદાચ આટલા લાંબા દસ બાર ઇંચના ના બને તો ચાર ઇંચના બનાવજો, પણ બનાવજો, હા ને? Thank you.